સમાચારો વિસ્તારથી. મન કી બાતમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાતના કલાકારનો ઉલ્લેખ કર્યો છે. લોક સાહિત્યકાર જગદીશ ત્રિવેદીના નામનો ઉલ્લેખ કર્યો છે, તેઓના વખાણ કર્યા છે. જગદીશ ત્રિવેદીએ સેવાનું સરવૈયું નામથી એક બુક લખી છે. ડાયરાથી થયેલી તમામ કમાણી, તેના ખર્ચનો જગદીશ ત્રિવેદીએ હિસાબ આપ્યો છે. સાથે જ 2017માં 50 વર્ષના થયા ત્યારબાદ Jagdish Trivedi ડાયરાની કમાણી વાપરે છે સામાજિક કાર્યો માટે. જી હા, આ ખૂબ જ ગૌરવની વાત છે. આ તમામ વાત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહી છે. પોતાની મન કી બાતમાં જગદીશ ત્રિવેદીના સંકલ્પ અને કાર્યની પીએમએ પ્રશંસા કરી છે. જગદીશ ત્રિવેદીના ડાયરા લોકોને ખૂબ પસંદ આવે છે. પીએચડીની ડિગ્રી ધરાવતા જગદીશ ત્રિવેદીએ 75 પુસ્તકો લખ્યા છે. અત્યાર સુધીમાં 8.75 કરોડથી વધુ રૂપિયા જગદીશ ત્રિવેદીએ દાનમાં આપ્યા છે. ડાયરાથી થયેલી તમામ કમાણી લોકોના સારા કામ માટે, સેવા માટે વાપરવામાં આવે છે અને આ વાતનો ઉલ્લેખ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મન કી બાતમાં કર્યો છે. આ Gujarat માટે ખૂબ જ ગૌરવની વાત છે. જગદીશભાઈ ત્રિવેદી જેઓએ બુક લખી, જેમાં તેઓએ હિસાબ આપ્યો છે. અત્યાર સુધીના ડાયરાની તેઓએ રકમ ક્યાં વાપરી, કયા સેવા કાર્યોમાં દાનમાં આપી છે, આ તમામ હિસાબ આપવામાં આવ્યો. તો આજ મુદ્દે વધારે વાતચીત કરીશું Jagdish Trivedi સાથે જ. લોક સાહિત્યકાર Jagdish Trivedi મારી સાથે જોડાયા છે. જગદીશભાઈ, ખૂબ સ્વાગત આપનું Zee 24 કલાકમાં અને સૌથી પહેલા તો આપને ખૂબ ખૂબ અભિનંદન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તમારા ખૂબ વખાણ કર્યા છે. ટેકનિકલ ઇસ્યુના કારણે સંપર્ક તૂટી ગયો છે. વધુ એકવાર જોડાઈએ, વાતચીત કરીશું ખુદ જગદીશભાઈ ત્રિવેદી સાથે કે તેમને કેવું લાગી રહ્યું છે. પ્રધાનમંત્રીએ તેમના વખાણ કર્યા છે, તેમના સેવા કાર્યોને પ્રધાનમંત્રી દ્વારા બિરદાવવામાં આવ્યા છે. જગદીશભાઈ ત્રિવેદીના સંકલ્પ કાર્ય અને તેમના આ સારા કાર્યો, સેવાભાવી કાર્યોને પ્રધાનમંત્રીએ મન કી બાતમાં ઉલ્લેખ કરી છે. તો વધુ એકવાર મારી સાથે જોડાયા છે લોક સાહિત્યકાર જગદીશભાઈ ત્રિવેદી. જગદીશભાઈ, આપનું ખૂબ સ્વાગત Zee 24 કલાકમાં. પ્રધાનમંત્રીએ તમારા વખાણ કર્યા છે. માફ કરશો, વધુ એકવાર સંપર્ક તૂટી ગયો છે. ટેકનિકલ ઇસ્યુના કારણે સંપર્ક નથી થઈ શકતો. જગદીશ ત્રિવેદીની બુકની PM મોદીએ વાત કરી છે. Mann Ki Baat આજે પ્રધાનમંત્રીએ કરી.
इस डायरा के एक प्रसिद्ध कलाकार हैं भाई Jagdish Trivedi जी। हास्य कलाकार के रूप में भाई Jagdish Trivedi जी ने 30 साल से भी ज्यादा समय से अपना प्रभाव जमा रखा है।
हाल ही में भाई Jagdish Trivedi जी का मुझे एक पत्र मिला और साथ में उन्होंने अपनी एक किताब भी भेजी है। किताब का नाम है social audit of social service. ये किताब बड़ी अनूठी है। इसमें हिसाब किताब है। ये किताब एक तरह की बैलेंस शीट है। पिछले 6 सालों में भाई Jagdish Trivedi जी को किस किस कार्यक्रम से कितनी आय हुई और वो कहां कहां खर्च हुआ, इसका पूरा लेखा जोखा किताब में है। ये बैलेंस शीट इसलिए अनोखी है क्योंकि उन्होंने अपनी पूरी आय, एक एक रुपया समाज के लिए स्कूल, हॉस्पिटल, लाइब्रेरी, दिव्यांगजनों से जुड़ी संस्थाओं, समाज सेवा में खर्च कर दिया। पूरे 6 साल का हिसाब है। जैसे किताब में एक स्थान पर लिखा है 2000।
તો હજુ એકવાર એક પ્રયાસ કરીએ. Jagdish Trivedi લોક સાહિત્યકાર અમારી સાથે જોડાયા છે. જગદીશભાઈ, આપનું ખૂબ સ્વાગત Zee 24 કલાકમાં અને તમને ખૂબ ખૂબ અભિનંદન. પ્રધાનમંત્રી આજે મન કી બાતમાં તમારા ખૂબ વખાણ કર્યા છે, આ પ્રશંસા કરી છે. Gujarat માટે પણ આ ગૌરવની વાત છે.
Thank you. મારા માટે પણ ખૂબ જ આનંદની વાત છે, કારણ કે આજે 31મી ડિસેમ્બર 2023 હું મારા પરિવાર સાથે Mann Ki Baat કાર્યક્રમ જોતો હતો અને આદરણીય અને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ 4 મિનિટ સુધી મારા વિશે વાતો કરી અને મને એટલું બધું બળ મળ્યું છે, મને એટલી બધી એનર્જી મળી છે કે હવે હું બમણા વેગથી સમાજ સેવામાં જોડાઈશ.
બિલકુલ. જગદીશભાઈ, એક સવાલ કે આ સત્કાર્ય માટે તમને પ્રેરણા ક્યાંથી મળી?
મને એ તો બહુ લાંબી વાત છે બેન. 2012ની સાલમાં જ્યારે હું અમેરિકા હતો, મારો 45મો જન્મદિવસ હતો અને ત્યારે આખો દિવસ હું એકાંતમાં રહ્યો અને પછી જે મને જ્ઞાન થયું કે કયું કશું જ સાથે આવવાનું નથી, નથી પ્રસિદ્ધિ આવવાની, નથી પૈસો આવવાનો. એટલે મેં એ વખતે જ જાહેરાત કરેલી મારા 45મા જન્મદિવસે કે હું 5 વર્ષ સુધી જે કંઈ કમાઉં એ મારા પરિવારનું, પણ જેવા મને 50 વર્ષ પૂરા થાય પછી હું જીવું ત્યાં સુધી મારા કાર્યક્રમોની આવકનો એક પણ રૂપિયો ઘરે નહીં લાવું. આવી જાહેરાત મેં અમેરિકાથી 2012માં કરી હતી અને ઈશ્વરની કૃપા કે હું તારીખ સાથે વચન પાળી શક્યો અને 12મી ઓક્ટોબર 2017ના દિવસે મેં 50 વર્ષ પૂરા કર્યા. બસ ત્યારથી આ સફેદ વસ્ત્ર પહેરું છું અને મારા કાર્યક્રમોની સંપૂર્ણ આવક હું આરોગ્ય અને શિક્ષણમાં દાન કરી દઉં છું.
બિલકુલ. જગદીશભાઈ, સમાજ માટે તમે ખૂબ બધા કામ કર્યા છે, ઘણી બધી સેવા કરી છે, તમારી બુકમાં એ તમામ વસ્તુનો હિસાબ પણ છે, પરંતુ હવે સમાજ માટે, ગરીબ લોકો માટે આગળ કયા કયા કામ કરવા માંગો છો?
જી, પહેલા તો મારો મનોરથ છે કે હું મરતા પહેલા 11 કરોડ રૂપિયાનું દાન કરું, અને એ પણ કોઈ નાત જાતના કોમના ભેદભાવ વગર, અને આરોગ્ય અને શિક્ષણ બે જ ક્ષેત્રમાં. અને આજે જ આપણા વડાપ્રધાન મોદી સાહેબે આંકડો જાહેર કર્યો દુનિયા સામે કે હું 8.75 કરોડ સુધી પહોંચી ગયો છું. એટલે અત્યારે પહેલું લક્ષ્ય મારું એ છે કે હું 11 કરોડ રૂપિયાનું દાન કરું. અને આમ તો હું જીવું ત્યાં સુધી, છેલ્લા શ્વાસ સુધી હું સમાજ સેવા કરતો રહેવાનો છું, પણ 11 કરોડ પછી મારે શું કરવું એ કોઈ વડીલોની અને કોઈ માર્ગદર્શકોની સલાહ લઈ અને પછી આગળ વધીશ.
બિલકુલ જગદીશભાઈ, પરિવારનો જરૂરથી સહયોગ હશે આ સત્કાર્યો કરવા માટે, આ સેવા કરવા માટે. પરિવાર કેટલો સહયોગ કરે છે, શું કહેશો પરિવાર માટે?
બધા જ સંતો, બધા જ આપણા રાજકીય આગેવાનો જ્યારે જ્યારે મારી શાળાઓના ઉદ્ઘાટનમાં આવે, મેં 11 જેટલી સરકારી શાળાઓ બાંધી છે, મારી કોઈ શાળા નથી, બધી જ સરકારી શાળાઓ, 7 પબ્લિક લાઇબ્રેરી મેં બનાવી અને મેં પબ્લિકને અર્પણ કરી, એક ચાઇલ્ડ માલન્યુટ્રિશન સેન્ટર. તો આ બધા ઉદ્ઘાટનમાં આપણા રાજકીય આગેવાનો આવે, બહુ મોટા સંતો આવે, તો એ બધા જ આ તમે જે વાત કરીને એ વાત કરતા હોય છે કે તમારા કરતા પણ તમારા ધર્મપત્ની નીતાબેન, એને અમે વધારે અભિનંદન આપીશું કે એક પણ રૂપિયો ઘરે ન લાવવો 50 વર્ષ પછી. આ નિર્ણયને એમણે હસ્તે મોઢે વધાવી લીધો. મારે એક જ દીકરો છે અને મારા પુત્રવધુ એ બંને ટોરોન્ટો કેનેડા રહે છે, તો એ પણ મને સતત ફોન કરી અને મને ઉત્સાહિત કરે અને મને એમ કહે બંને કે તમે પપ્પા તમારાથી જે કંઈ થાય એ સેવા કરો, અમારે તમારું કશું જ નથી જોતું. એટલે મારો પરિવાર આવો મને સંતોષી મળ્યો. 86 વર્ષના મારા માતુશ્રી એ પણ સતત મને આશીર્વાદ આપ્યા કરે. આમ મારા માતુશ્રી, મારા પત્ની, મારો દીકરો અને મારા પુત્ર વધુ ચારેયનો મને સંપૂર્ણ સહકાર મળ્યો, નહીતર હું આ કાર્ય ન કરી શક્યો હોત.
બિલકુલથી જગદીશભાઈ, 2023ના વર્ષનો આજે છેલ્લો દિવસ છે. આવતીકાલથી શરૂ થઈ રહ્યું છે નવું વર્ષ 2024. નવા વર્ષમાં એવા કેટલાક કાર્યો કંઈ વિચારીને રાખ્યા છે કે આ વર્ષમાં આ કાર્યો સેવાભાવી રીતે કરવાના છે, આ કાર્યો કરવાના છે? Zee 24 કલાક સાથે કંઈ શેર કરશો?
હા, અત્યારે જુનાગઢની અંદર પદ્મશ્રી ભીખુદાનભાઈ ગઢવીના નામની એક સરકારી શાળા હું બનાવી રહ્યો છું, એનું કામ ચાલુ છે. માર્ચ મહિનામાં એનું ઉદ્ઘાટન થશે. પછી મારા પરમ મિત્ર અને જાણીતા લેખક અને વક્તા જય વસાવડા, એના નામની એક લાઇબ્રેરી હું બનાવવાનો છું. એટલે આ બે પ્રોજેક્ટ મેં ખાસ વિચાર્યા છે. અને અમરેલીની અંદર બારોટ જ્ઞાતિના દીકરા દીકરીઓ માટે એક છાત્રાલય બની રહ્યું છે અને એમાં 25 લાખ રૂપિયા મેં દાન આપ્યું છે. અને મેં શરત એ કરી છે કે એ છાત્રાલયનું નામ કાનજી ભૂટા બારોટ છાત્રાલય આપવામાં આવે. એટલે આ ત્રણ જે પ્રોજેક્ટ છે એ મારા માટે ખૂબ અગત્યના છે. અને બીજું કે આવતા વર્ષે મારે 11 કરોડનો આ મારો સંકલ્પ પણ પૂરો કરવો છે અને એના માટે હું કટિબદ્ધ છું. હું કાર્યક્રમોની અંદર બોલવા લાગ્યો છું કે 2024માં બે ઘટના બનશે.
એક આખા વિશ્વને અસર કરશે, એક માત્ર મારા પરિવારને. વૈશ્વિક અસર કરે એવી ઘટના ઈ કે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ફરી એક વખત દિલ્હીની સત્તા ઉપર, દિલ્હીની ગાદી ઉપર આરૂઢ થશે. અને મારા પરિવારને અસર કરે એવી ઘટના ઈ કે મારા મહાદેવની કૃપાથી હું 2024માં 11 કરોડનો સંકલ્પ પૂરો કરીશ.
બિલકુલ જગદીશભાઈ, એક છેલ્લો સવાલ, આવતીકાલથી નવું વર્ષ શરૂ થવા જઈ રહ્યું છે, દર્શકો માટે શું એક મેસેજ, કોઈ સંદેશ?
બસ દર્શકોને હું એટલું જ કહેવા માંગુ છું કે વર્ષ તો એક પછી એક આવતા જ રહે છે, જીવનની અંદર વર્ષો ઉમેરાતા જ રહે છે, પણ નવા વર્ષે દર્શકો કંઈક એવું કરો કે જીવનમાં વર્ષો ન ઉમેરાય, પણ તમારા વર્ષોમાં જીવન ઉમેરાય. આપણે કોઈના આંસુ લૂછી અને આપણા વર્ષોમાં જીવન ઉમેરતા રહીએ.
બિલકુલ જગદીશભાઈ, અમને પણ તમારા પર ગર્વ છે. ખૂબ ખૂબ અભિનંદન તમને અને આભાર Zee 24 કલાક સાથે વાતચીત કરવા બદલ.
જી.
લોક સાહિત્યકાર જગદીશ ત્રિવેદીના પીએમએ ખૂબ વખાણ કર્યા. લગાતાર 4 મિનિટ સુધી પીએમએ મન કી બાતમાં જગદીશ ત્રિવેદીની વાતો કરી, તેમની સેવાભાવી જે કાર્યો છે તેને બિરદાવી.